નમસ્કાર મિત્રો, GP Seriesમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ 2/1/2026 અને શુક્રવાર છે અને આજે વાસણા બુઝર્ગ, ખેડા તાલુકાનું ગામ છે. ખેડા ધોળકા રોડ ઉપર આવેલું આ વાસણા બુઝર્ગ ગામ છે અને અહીંયાથી દર વર્ષે અંગ્રેજી જે નવું વર્ષ ચાલુ થાય એટલે 1 જાન્યુઆરી, એ દિવસે જે સંઘ લઈ અને વાસણા બુઝર્ગથી પગપાળા યાત્રા સંઘ ફાગવેલ જાય છે. લગભગ 80-90 માણસ અથવા 100-125 માણસનો સંઘ હોય છે અને અન્ય બધા જે ગ્રામજનો છે એ પોતાના વાહન, બાઇક અથવા આવી ગાડીઓ લઈ અને એ ફાગવેલ એમની સાથે સેવામાં જાય છે. ત્યારે જો દીકરી અને યુવતીઓ અને મહિલાઓ બધા હોંશભેર ભાથીજી મહારાજનો જયકારા બોલાવી અને દાદાની જય બોલી અને ઉત્સાહભેર ફાગવેલ તરફ આવી રહ્યા છે. વાસણા બુઝર્ગ ગામે ભાથીજી મહારાજનું સરસ મંદિર છે અને ત્યાં આખું ગામ ભેગું થાય છે અત્યારે. અને સવારે આરતી ને પ્રસાદ નૈવેદ્ય ને એ બધું કરી અને ભાથીજી મહારાજની જે ધજા છે, જે ભાથીજી મંદિરે ધ્વજારોહણ કરવાનું છે, એ ધજાનું વિધિવત પૂજન કરવામાં આવે છે. અને પછી ગ્રામજનો દ્વારા, આગેવાનો દ્વારા બધા પદયાત્રિકોને શુભેચ્છા પાઠવી અને તે ભાથીજી મહારાજનો જયકારા બોલાવી, દાદાની જય બોલાવી અને આ સંઘને પ્રયાણ કરાવાય છે. એ પૂર્વે મંદિરેથી આખા વાસણા ગામના મુખ્ય રસ્તાઓ છે ત્યાં સરસ નગર શોભાયાત્રા નીકળે છે. વાજતે ગાજતે વાજિંત્રો સાથે અનેક ગ્રામજનો એમાં જોડાય છે અને દાદાના ભક્તિભાવના ગીતો વાગતા હોય છે રેકોર્ડિંગ, અને એ સાથે આ બધા પદયાત્રિકો ફાગવેલ તરફ પ્રયાણ કરે છે. અને આપણે 2 વર્ષ અગાઉ પણ શૂટ કરેલું અને બીજા વિડીયો વાસણાના આપણે શેર કરેલા છે. અને એટલે જ આ વર્ષે આપણે દશરથભાઈ છે એમના દ્વારા ખાસ ફોન કરી અને કાલે જ જણાવવામાં આવ્યું હતું કે ભાઈ, તમે કાલે આપણું વિડીયો શૂટ કરજો. એટલે આપણે એમને જણાવ્યું હતું કે ગામનું શૂટિંગ તમે કરી લેજો અને આપણે આગળ વાસણા અને ખેડાનું શૂટિંગ કરીશું. જો મહિલાઓને, દીકરીઓને બધા ઉત્સાહભેર ફાગવેલ તરફ જઈ રહ્યા છે. આપણે ગાંધીપુરાથી થોડા આગળ આ બધા આવી ગયા છે અને હરિયાળા આગળ આપણે આ શૂટ કર્યું છે. અને લગભગ બધા યુવા પદયાત્રિકો છે એટલે ખૂબ જ ઝડપી સ્પીડથી ચાલી નાખે છે. અને હવે તમે જો વાત્રક નદી ઉપર આપણે જે સુપ્રસિદ્ધ કમાનવાળો બ્રિજ છે એની વચ્ચે થઈને અત્યારે આ યુવા ટીમ ધ્વજાજી લઈ અને નીકળ્યા છે. અને પદયાત્રામાં સૌ પ્રથમ આ યુવાનો જે આ ધજા લઈ અને નીકળ્યા છે, હવે એ યુવાનોને આપણે સાંભળીએ.
વાસણાથી સંઘ છે, વાસણા બુઝર્ગથી.
ફાગવેલ. અને વર્ષો વર્ષથી જાય છે, અમારા પૂર્વજો વખતથી.
અને કેટલા સંઘમાં જાય છે અત્યારે યાત્રિકો?
દર વર્ષે. સંઘમાં અને તમામ ગ્રામજનો આવે અંદર.
70-80 જણ. બરોબર. અને ક્યારે પહોંચશે આપણે સંઘ?
રવિવાર સવારમાં.
રવિવારે. અને ધજા આપણે રવિવારે?
રવિવાર ધજા લઈને ચડાવવાની.
મિત્રો, આજે બીજી તારીખ અને શુક્રવાર છે ને રવિવારે આ ધજા જે છે તે ફાગવેલ ભાથીજી મહારાજના મંદિરે ચડાવવામાં આવશે. ત્યાં એ પહેલાં ભાથીજી મહારાજની પૂજા કરવામાં આવશે અને પછી આ ધજા મંદિરે ચડાવવામાં આવશે. તો મિત્રો, આ ખેડાનો સુપ્રસિદ્ધ કમાનવાળો બ્રિજ છે. આ ખેડા શહેર છે, પ્રાચીન નામ એનું ખેટેકપુર છે અને વાત્રક નદી કાંઠે આ શહેર વસેલું છે. વાત્રક નદીમાં આગળ મેશ્વોનું પાણી પણ આવે છે અને અહીંથી આગળ શેઢી નદી આમાં ભરે છે અને પાંચ નદીનું સંગમ સ્થાન ત્યાં છે. અને તમે જુઓ, સરસ સુપ્રસિદ્ધ કમાનવાળો ઐતિહાસિક બ્રિજ છે. અંગ્રેજોના સમયનો આ બ્રિજ છે અને એક ખાસ ડિઝાઇનમાં બનાવેલો છે અને એટલા માટે જ આપણે અહીંનું મેમોરિયલ શૂટ કર્યું છે. આ યુવાનો નદી કિનારા તરફ જઈ રહ્યા છે. ઠંડો પવન આવી રહ્યો છે, સરસ શીત લહેર છે અને આ દીકરીઓને, મહિલાઓને, બહેનોને બધા બ્રિજની વચ્ચેથી ચાલીને આવી રહ્યા છે. નાના બાળકો પણ જેટલું ચલાય એટલું ચાલશે. પછી આગળ ટ્રેક્ટર ટ્રોલી એ બધું છે તો એમાં બેસી જાય. ઘણા બધા નાના બાળકો અને દીકરીઓ પણ અત્યારે પગપાળા જેટલું ચલાય એટલું ચાલે છે. અને બધા યુવા ટીમ છે. જો આ ખેડા પુલની બાજુમાં જે પગદંડી રસ્તો છે ત્યાંથી બધા ચાલીને આવી રહ્યા છે. લોક માતા વાત્રક નદી. અગાઉ બધા નજીકના ગામ હરિયાળા, ગાંધીપુરા અને વાસણા સુધીના લોકો આ પગદંડી રસ્તા ઉપર થઈને જ ચાલીને અવર જવર કરતા હતા. હવે વાહનો અને વ્હીકલની સંખ્યા વધી ગઈ છે. નહીં તો શરૂઆતમાં જ્યારે આ એક જ સિંગલ રોડ હતો ત્યારે ટ્રાફિક અવર જવર વધારે હતો, ત્યારે નાગરિકોના અવર જવર માટે આ પુલના બંને છેડે આ પગદંડી રસ્તા સરસ બનાવાયા હતા અને આજે પણ ઘણા બધા લોકો એનો ઉપયોગ કરે છે. પ્રાચીન સમયે નજીકના ગામવાળા બધા જ પગપાળા જ ખેડા અવર જવર કરતા હતા. અને પદયાત્રિકોએ ખેડા બ્રિજ પસાર કરી દીધો છે, ક્રોસ કરી દીધો છે. પાછળ હરિયાળા ગામ દેખાય છે અને આપણી વાત્રક નદી અને પાછળ ખેડા તાલુકા સેવા સદન છે. અહીંયા હમણાં જ આ હાઇટ ગેજ લગાવાયા છે એટલે આ પુલ થોડો ટાઈમ પહેલાં જ રિપેરિંગ કરાયો હતો અને થોડો જૂનો પુલ છે એટલે હેવી વાહનો, કન્ટેનરો એ બધા આની ઉપરથી પસાર ના થાય એટલા માટે પેલા લોખંડના બેરિયર લગાવી દેવાયા છે.
અને લગભગ બધા પદયાત્રિકોએ વાત્રક કમાનવાળા બ્રિજ પસાર કરી અને ખેડા શહેરમાં પ્રવેશ મેળવી દીધો છે. ખૂબ જ ઐતિહાસિક આપણો આ વાત્રક કમાન બ્રિજ ખેડાનો છે. અને આ જે બ્લેક ગાડી આવી રહી છે એ પદયાત્રિકોની સેવામાં જ છે. અને ગામના યુવાનો જે છે હંમેશા કોઈ પણ ધાર્મિક કાર્યક્રમમાં તેઓ ખાસ જોડાય છે. અને એમની પાસેથી પણ આપણે થોડી પગપાળા યાત્રા સંઘ વિશેની માહિતી મેળવીશું. વાસણા બુઝર્ગના જે બધા યુવાનો જે છે તે અત્યારે આપણને જોઈને થોડી વાર ઊભા રહ્યા છે, એટલે એમનું પણ આપણે મેમોરિયલ શૂટ કર્યું છે અને હવે એમની વાત સાંભળીશું, કારણ કે તેઓ હંમેશા સેવામાં જ હાજર હોય છે.
વાસણા બુઝર્ગથી ફાગવેલ ધામ જે સંઘ જશે, આજે બપોરે આપણે ભમરિયા કુવે બપોરિયો કરશે. ત્યાંથી નીકળીને પછી સંઘ અમારો રોદન ચેહર માતાએ જશે. ત્યાં કણ રાતે રોકાણ થશે ચેહર માતાએ, અને ત્યાંથી સવારે નીકળશે એટલે સીધા ભોયના વડે બપોરું થશે અને ત્યાંથી બપોરે જમીને પછી સંઘ અમારો નીકળશે એટલે સીધા લસુંદરા રાતે રોકાણ કરશે અને રાતે રોકાણ કર્યા પછી સીધો ડાયરેક્ટ સવારમાં ફાગવેલ પહોંચી જશે અને ફાગવેલ જઈને પછી ધજા ચડાવીશું, પ્રસાદ બનાવીશું અને સંઘવાળાને તમામ લોકોને પ્રસાદી જમાડીને પછી પરત વાસણા બુઝર્ગ મુકામે આવશે.
અને એ સાથે એમના નાની દીકરીઓ પણ ગાડીમાં બેઠેલી છે, તો થોડું એમનું યાદગાર શૂટ કર્યું છે. અને હવે આપણે ખેડા ચોકડી મહારાણા પ્રતાપ સર્કલ પાસે આવ્યા છે અને મહારાણા પ્રતાપની સરસ પ્રતિમા છે અને ગેટવે ઓફ ખેડા, ખેડાનું પ્રવેશ દ્વાર છે.
કેમ, ક્યાંથી આવ્યા તમે?
વાસણા બુઝર્ગ.
વાસણા બુઝર્ગથી એમ ને?
અનેક પદયાત્રિકો અહીંયા થોડા ઝડપી ઉતાવળા પગલે આવી ગયા છે. અને તમે જુઓ, યુવાનો ખૂબ જ સ્પીડથી ચાલી રહ્યા છે. બહુ ઓછા સમયમાં જ વાસણા બુઝર્ગથી ખેડા પદયાત્રિકો આવી ગયા છે અને ખેડા આ પ્રવેશ દ્વાર છે, એમાં એન્ટર્સ થઈ ગયા છે. અને અહીં એક યુવા પદયાત્રી છે, એમને સાંભળીએ.
વાસણા બુઝર્ગથી ફાગવેલ પગપાળા.
ક્યારે પહોંચવાના?
રવિવારે 10 વાગે.
રવિવારે 10 વાગે પહોંચી જશે એમ? અને કેટલા વર્ષે આ સંઘ જાય છે?
આ લગભગ 15-17 વર્ષથી સંઘ ચાલતા રહે છે.
મિત્રો, વાસણા બુઝર્ગ ખાતેથી ઘણા વર્ષોથી પદયાત્રા કાઢવામાં આવે છે અને ત્યારે વડીલોએ આ પદયાત્રા શરૂ કરી હશે અને અત્યારે નવી પેઢીના યુવાનો આ બધું વહીવટ કરે છે. ખેડા બસ સ્ટેશન છે અને જો અહીંયા પણ પદયાત્રિકો એટલી સ્પીડથી ચાલી રહ્યા છે.
ખેડા બસ સ્ટેશનનું શોપિંગ સેન્ટર છે અને અંદર પાછળ બસ સ્ટેશન છે. અને આ દશરથભાઈ છે, સામાજિક યુવા આગેવાન છે અને એ જ આપણને ખાસ આમંત્રણ આપી અને આ પદયાત્રા સંઘનું શૂટિંગ કરવા બોલાવે છે. અને એ સતત સેવામાં એમના મિત્રો અને આ ટીમ જે છે એ આ ટ્રેક્ટર છે એની અંદર બધા ભોજનની સામગ્રી હોય છે ને બધા પદયાત્રિકોના થેલા, બિસ્તરા બધું આ ટ્રોલીમાં હોય છે. અને નાના બાળકો જે હોય, જે થાકી જાય ચાલતા ચાલતા, તો આ ટ્રેલરમાં ટ્રોલીમાં બેસી જાય છે. અને સેવામાં જે આ દશરથભાઈ હોય છે, એટલે આપણે દશરથભાઈ પાસેથી પણ કેટલીક વાતો જાણીશું. પરંતુ તે પૂર્વે જો આ ટ્રોલીની અંદર સરસ બાંધવામાં આવ્યું છે અને છાંયડો કરવામાં આવ્યો છે અને નાના બાળક માટે ખોયા જેવું પણ બનાવ્યું છે. અને નાના બાળકો જુઓ સરસ આ ટ્રોલીમાં બેઠેલા છે. નાના બાળકોને નાનપણથી જે ધર્મના સંસ્કારોનું સિંચન કરવું જોઈએ અને આવા પદયાત્રામાં અને આ બધું બાળકો સાથે હોય તો એમના મગજમાં પણ સરસ આ યાદો, સ્મરણો અંકિત થાય છે અને એ પણ ધર્મ ભાવનાઓથી હંમેશા જોડાયેલા રહે છે. મિત્રો, ભાથીજી મહારાજ એટલે એક ક્ષત્રિય યુવાન હતા અને ગાયોની વહારે ચડી અને ગાયોની રક્ષા માટે પોતાના પ્રાણની આહુતિ આપેલી અને એ વીરગતિ પામ્યા હતા. અને હવે દશરથભાઈ પાસેથી કેટલીક આપણે જાણકારી મેળવીશું.
ખેડા તાલુકાના વાસણા બુઝર્ગ ગામથી ફાગવેલ પગપાળા સંઘ જાય છે. 80થી 90 માણસ પગપાળા જાય છે અને ભાથીજી મિત્ર મંડળ તેમની સેવામાં છે. સતત આ 16મું વર્ષ ફાગવેલ પગપાળા સંઘનું થાય છે વાસણા બુઝર્ગ. અને યાત્રિકો જાય છે અને મિત્ર મંડળ તેમની સેવામાં સતત હાજર રહે અને ધજા સવારે 11 ચોથી તારીખે.
કઈ તારીખે? કઈ તારીખે? 4 તારીખે ધજા આપણી સંઘની ફાગવેલ મંદિરે ચડાવવામાં આવશે. બરાબર.
અને મિત્રો, હવે પગપાળા યાત્રા સંઘ ધીરે ધીરે ખેડા શહેરથી મહેમદાવાદ તરફ જઈ રહ્યા છે. અને આ સરસ જે રોડ રસ્તો દેખાય છે તે યાત્રાધામ ટુ યાત્રાધામ માર્ગ યોજના અંતર્ગત તૈયાર થયેલો રોડ છે. એટલે દ્વારકાથી ડાકોર રોડ જે છે એનો જે પ્રોજેક્ટ હતો એ અંતર્ગત જ આ સરસ રોડ બનાવાયો છે. અને સામે ખેડા શહેર છે ને અહીંયાથી વિઠ્ઠલપુરા તરફ જવાય છે ને ત્યાંથી આગળ મહેમદાવાદ જવાય છે. પરંતુ આ યાત્રાધામ ટુ યાત્રાધામ બે યાત્રાધામને જોડતો રોડ છે દ્વારકાથી ડાકોર. એટલે થોડું એનું શૂટ કર્યું છે ને પદયાત્રિકો ખૂબ જ ઉત્સાહભેર ચાલી રહ્યા છે અને પાછળ આપણું ટ્રેક્ટર આવી રહ્યું છે, એમાં સીધું સામાન બધું ભરેલું છે અને આગળ જઈ અને હોલ્ટ કરશે, ત્યાં જમવાનું બનાવશે અને બધા પદયાત્રિકો થોડો આરામ કરશે અને જમશે. જો આ ટ્રેક્ટર સરસ મહેમદાવાદ તરફ જઈ રહ્યું છે અને પદયાત્રિકો પણ હજુ પાછળ આવે છે ઘણા બધા. અને આપણે વાસણા બુઝર્ગનો પદયાત્રા સંઘનો આ વિડીયો લગભગ બીજી ત્રીજી વખત શેર કરી રહ્યા છીએ.
તો મિત્રો, આ સાથે આપણે વાસણા બુઝર્ગથી ફાગવેલ પગપાળા યાત્રા સંઘનો આ વિડીયો શેર કરીએ છીએ. આ વિડીયો આપને ગમે તો લાઈક કરો, શેર કરો અને GP series channel first time જોઈ રહ્યા છો તો આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો. જય ક્ષત્રિયવીર ભાથીજી મહારાજ.